નામ છે 3.5 વજ્રની વાર્તા. એક દિવસ કુંતા માતાએ પાંડવોને કહ્યું કે સૌએ અગિયારસનો ઉપવાસ કરવાનો છે. ભીમે બહાના કાઢવા માંડ્યા કે એ ભૂખ્યો રહી જ ન શકે. ભૂખ્યા રહેવાના વિચાર માત્રથી એણે તો નબળાઈ લાગવા માંડે છે. પરંતુ જ્યારે એણે જાણ્યું કે ઉપવાસ કરવાના આગલા દિવસે લાડુ ખાઈ શકાય ત્યારે એ ઉપવાસ કરવા સંમત થયો. અગિયારસને દિવસે કુંતી માતાએ પાંડવ બંધુઓને નદી કિનારે આવેલા શિવ મંદિરે મોકલ્યા. બીજા ભાઈઓ નાહીને મંદિરમાં ગયા. ભીમને આળસ હતું એટલે એ નદીના પાણીમાં પડખું ફરીને સૂઈ રહ્યો. ભીમના વિશાળ દેહથી પાણી રોકાઈ ગયું અને મંદિરમાં પ્રવેશવા લાગ્યું. પાર્વતીજીએ શિવજીને પૂછ્યું કે આવું કેમ? શિવજી હસવા લાગ્યા અને કહે છે, આ તો મારા એક ભક્તની પૂજા કરવાની આવી રીત છે. શિવજીએ સાક્ષાત પ્રગટ થઈને ભીમના શરીરના એ ભાગને સ્પર્શ કર્યો જે ઉપરના પડખે હતો. શિવજીએ ભીમને વરદાન આપ્યું કે તેના શરીરનો આ ભાગ વજ્ર થઈ જશે. એક દિવસ દુર્વાસા મુનિ સ્વર્ગના રાજા ઇન્દ્રને મળવા સ્વર્ગમાં ગયા. ઇન્દ્રએ મુનિનો આદર સત્કાર કર્યો. દુર્વાસા મુનિ આંખો બંધ કરીને ઇન્દ્રના દરબારમાં બેઠા હતા. સ્વર્ગથી સૌથી સુંદર અપ્સરા ઉર્વશીએ નૃત્ય દ્વારા મુનિને ખુશ કરવા પ્રયત્ન કર્યા. એણે ખૂબ જ સરસ નૃત્ય કર્યું પણ વ્યર્થ. ઉર્વશી ખૂબ થાકી ગઈ. એ નિરાશ થઈને બોલી, જંગલમાં રહેનારા બધા જંગલી જ હોય, એમને નૃત્યમાં શું સમજ પડે? દુર્વાસા મુનિએ ક્રોધિત થઈને શ્રાપ આપ્યો કે તેણે પૃથ્વી પર જવું પડશે. દિવસે એ એક ઘોડી થઈને અને રાત્રે સ્ત્રી થઈને રહેશે. ઇન્દ્ર અને અન્ય સભાસદોએ ખૂબ વિનંતી કરી એટલે દુર્વાસાએ કહ્યું કે જ્યારે 3.5 વજ્ર ભેગા થશે ત્યારે તે સ્વર્ગમાં પાછી આવી શકશે. ઉર્વશી પૃથ્વી પર આવી ગઈ. તે દિવસે ઘોડી અને રાત્રે સ્ત્રી બનવા રહેવા લાગી. એક દિવસ દુર્યોધનના રાજ્યમાં આવેલા એક નાના પ્રદેશ સુંદરીનો રાજા ડાંગવ શિકાર કરવા નીકળ્યો. અચાનક જ રાતે તેના પર એક વૃક્ષ ઉપરથી હૂંફાળું પાણીનું ટીપાં પડ્યા. એણે ઉપર જોયું તો એક અત્યંત સુંદર સ્ત્રી રડતી હતી. ડાંગવ રાજાએ તેની સાથે લગ્ન કરવાનો પ્રસ્તાવ કર્યો. એ સ્ત્રી ઉર્વશીએ રાજાને સાચી વાત કહી અને વચન માંગ્યું કે કોઈ પણ કિંમતે તેને તરછોડશે નહીં. અમુક સમય પસાર થતાં નારદજીએ વિચાર્યું કે ઉર્વશીને શ્રાપ મુક્ત કરવા કંઈક કરવું જોઈએ. તેઓ શ્રીકૃષ્ણના પુત્ર પ્રદ્યુમન પાસે ગયા અને એને કહ્યું કે એક સુંદર સ્ત્રી ડાંગવ રાજા સાથે રહે છે, જે ખરેખર તો પ્રદ્યુમન સાથે હોવી જોઈએ. પ્રદ્યુમન આ સ્ત્રીને મેળવવા જીદ કરી બેઠો. ભગવાન કૃષ્ણ અને યાદવોએ પ્રદ્યુમનને મદદ કરવા સિવાય છૂટકો જ નહોતો એટલે એમણે ડાંગવ રાજા સાથે યુદ્ધ શરૂ કર્યું. ડાંગવ તો ઘણો નાના રાજા હતો, એ યાદવ સામે લડી ન શકે એટલે એ દુર્યોધનની મદદ લેવા ગયો. દુર્યોધન યાદવો સાથે યુદ્ધ કરવા નહોતો માંગતો એટલે એણે ડાંગવ રાજાને મદદ કરવાની ના પાડી દીધી.
ડાંગવ પાંડવોની મદદ લેવા ગયો. યુધિષ્ઠિરે શ્રીકૃષ્ણ સાથે યુદ્ધ કરવાની ના પાડી, કારણ કે શ્રીકૃષ્ણ તો તેમના સગા ફોઈના દીકરા હતા. પરંતુ ભીમ તો એવું માનતો હતો કે તેમની શરણે આવેલા ડાંગવ રાજાને મદદ કરવી જોઈએ. એટલે છેવટે પાંડવો અને યાદવો વચ્ચે ભીષણ યુદ્ધ થયું. આ ભીષણ યુદ્ધમાં ઘણા યોદ્ધાઓ માર્યા ગયા. શ્રીકૃષ્ણએ તેમનું સુદર્શન ચક્ર કાઢ્યું તો પાંડવો શિવજીનું ત્રિશૂળ લઈ આવ્યા. બંને વજ્રના અસ્ત્રો આકાશમાં ટકરાયા. ચારે બાજુ આગ લાગી ગઈ અને લોકો ગભરાઈ ગયા. આ બે વજ્રને રોકવાનો કોઈ ઉપાય જ નહોતો. શ્રીકૃષ્ણએ હનુમાનજીને બોલાવવાનું સૂચન કર્યું, કારણ કે હનુમાનજીનું શરીર વજ્રનું હતું. માત્ર હનુમાનજી જ આ બે વજ્રને છૂટા પાડી શકે. હનુમાનજી કહે કે જો તેઓ આ બંને વજ્ર સાથે નીચે પટકાય તો જમીન ફાટી જાય. આથી ભીમને જમીન પર આડે પડખે સૂવા કહ્યું. ભીમના શરીરનો જે ભાગ વજ્રનો હતો તે ભાગ આકાશ તરફ રહે તેવી રીતે ભીમ સૂઈ ગયો. હનુમાનજીએ વજ્રના આ બે શસ્ત્રોને છૂટા પાડ્યા અને તેઓ ભીમના શરીરના વજ્રના પડખા ઉપર પડ્યા. આ સાથે જ 3.5 વજ્ર ભેગા થયા. સુદર્શન ચક્ર, ત્રિશૂલ, હનુમાનજીનું વજ્રનું શરીર અને ભીમનું અડધું વજ્રનું શરીર. આમ 3.5 વજ્ર ભેગા થતાં જ ઉર્વશી શ્રાપ મુક્ત થઈને સ્વર્ગમાં પાછી ફરી. તો તમને મારી વાર્તા પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.